જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ચટપટું jambunusharbat. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં ગેસ ઉપર આપણે એક પેન રાખશું, તેમાં બે લીટર પાણી નાખશું. હવે આપણે આમાં અડધો કિલો કાળા jambu નાખશું. મેં આ jambuને પાણીથી સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. અડધો કપ ખાંડ નાખશું, વન ફોર્થ ટીસ્પૂન કાળા મરીનો પાવડર નાખશું, હાફ ટીસ્પૂન સંચળ નાખશું, વન એન્ડ હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે ઉકળવા દેશું. આ ઉકળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે jambuનો કલર છે તે ધીરે ધીરે ચેન્જ થઈ રહ્યો છે. જેમ જેમ આ ઉકળશે તેમ jambuનો બધો કલર આ પાણીમાં આવી જશે. જેમ જેમ આ jambu ઉકળતા જશે તેમ તેનો પલ્પ છે તે પાણીમાં આવતો જશે અને આપણું જે આ પાણી છે તે ઘાટું થતું જશે. jambu ખૂબ જ સરસ રીતે ઉકળી ગયા છે અને તમે જોઈ શકો છો તે આપણું પાણી છે તે પર્પલ થઈ ગયું છે. આ સ્ટેજ પર આપણે આપણે જેનાથી આલુ સ્મેશ કરીએ છીએ તેનાથી આપણે આ jambuને મેશ કરી લેશું. jambuનો બધો પલ્પ પાણીમાં સારી રીતે આવી ગયો છે અને આ બધું સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે એને ગરણાની મદદથી ગાળી લેશું. આપણે આને થોડું પ્રેસ કરીને ગાળશું, જેને કારણે આનો જે થોડો ઘણો બી પલ્પ આમાં રહી ગયો હોય એ આવી જાય. પણ આપણે એના ઠળિયાને પ્રેસ કરીને દબાવવાના નથી, નહીં તો આપણું sharbat છે તે કડવું બનશે. jambunusharbat છે તે સરસ રીતે ગળાઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેવો નેચરલ કલર આવ્યો છે. આપણે આમાં કોઈ પણ આર્ટિફિશિયલ કલરનો યુઝ નથી કર્યો. હવે આપણે આને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું, પછી એમાં લેમન જ્યુસ એડ કરશું. હવે આપણે આમાં one tablespoon lemon juice add કરશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું અને સર્વ કરશું. સૌથી પહેલાં આપણે સર્વિંગ ગ્લાસમાં મિન્ટ ક્યુબ્સ નાખશું. હવે લેમનની સ્લાઇસ નાખશું. હવે આપણું ઠંડુ ઠંડુ jambunusharbat સર્વ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ચટપટું ઇન્સ્ટન્ટ jambunusharbat.